અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર ક્રિષ્ના હોટલની પાછળના ભાગમાં મૃત પશુઓ નાખી દેવામાં આવતા આસપાસના વિસ્તારોમાં તેમજ જીવદયા પ્રેમીઓમાં નારાજગી જોવા મળી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી મહુવા જતા હાઈવે ઉપર ક્રિષ્ના હોટલની પાછળના આસપાસના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કોઈ બીમારીના કારણે તેમજ અકસ્માતમાં પશુઓના મોત થતા હોય, આવા પશુઓને અહીં ફેંકી દેવામાં આવતા હોવાને કારણે આ વિસ્તારમાં ખૂબ જ દુર્ગંધ આવતી હોય છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. તેમજ ક્રૂરતાપૂર્વક અહીં પશુઓને ફેંકી દેવામાં આવે છે, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં પણ નારાજગી જોવા મળી હતી. આવા પશુઓને અહીં જેસીબી મશીન વડે ઊંડો ખાડો બનાવી અને તેમાં દાટવામાં આવે તેવી માંગણી સાથે આજે જીવદયા પ્રેમીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો એકઠા થયા હતા અને તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકીને જાણ કરવામાં આવતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને મામલતદાર તેમજ તળાજા નગરપાલિકાના ચાર્જમાં રહેલ ચીફ ઓફિસરને પણ ટેલિફોનિક રીતે જાણ કરી અને આ પ્રશ્નનો તાકીદે નિરાકરણ લાવવા સૂચનાઓ આપી હતી અને ત્યારબાદ નગરપાલિકાના લાલજીભાઈ તેમજ વીકે વાળા પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
લાખાભાઈ આહિર, બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત સહપ્રમુખ.
જે શું પ્રશ્ન હતો?
આજે અમને એવી માહિતી મળી હતી અને રૂબરૂ પણ જોવામાં મળ્યું છે કે આજે નગરપાલિકા દ્વારા મૃત પશુઓ, એમાં ખાસ કરીને ગૌ માતા અને ગૌવંશના જે મૃત અવશેષો છે એ અહીંયા અહીં ખુલ્લામાં છોડી દેવામાં આવ્યા છે. એનાથી અત્યારે જે આજુબાજુની જે ખેતીવાડીની જમીન છે, થોડા ઔદ્યોગિક એકમો પણ આવેલા છે, એમ જ એના થોડા રહેણાંક વિસ્તાર પણ છે, તો એમને પણ ખૂબ દુર્ગંધ અહીંયા આવે છે. બીજું કે આ પશુથી રોગચાળો પણ થવાની ભીતિ છે. અને સૌથી અગત્યની વાત તો એ છે, અમારી લાગણી અને માગણી છે કે ગૌ માતાને જે ખુલ્લામાં છોડી દેવામાં આવશે, ગૌવંશના જે મૃત અવશેષોને ખુલ્લામાં છોડી દેવામાં આવશે, તો સમગ્ર હિન્દુ સમાજની અને બજરંગ દળ વતી અમારી માંગણી છે કે એને યોગ્ય રીતે જે એનો નિકાલ કરવો જોઈએ, એની જે ખાડો કરી અને સમાધિ આપવી જોઈએ એ આપવામાં આવે એવી જે નગરપાલિકા પાસે અમારી માંગણી છે. જો અમારી માંગણી નહીં સંતોષાય તો આપ સૌ જાણો છો કે બજરંગ દળ કઈ રીતે કાર્યવાહી કરવામાં આવે છે. બજરંગ દળ એમની સિસ્ટમથી હાલશે અને એમનું જે કંઈ પરિણામ આવે એ નગરપાલિકાને, પ્રશાસનને ભોગવવું પડશે. જો વહેલી તકે આનું નિરાકરણ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું. છે અત્યારે જે અહીં મૃત અવશેષો પડ્યા છે અને વહેલી તકે મોટો ખાડો કરી અને એમને સમાધિ આપવામાં આવે, દાટી દેવામાં આવે ને ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ ન બને. અને આજે કોઈ આવા અવશેષો હોય, મૃત જે શરીર હોય ગૌ માતાના, તો એમને ખાડો કરીને એને દફનાવે એવી માંગણી છે.
આજ રોજ હું મારી ઓફિસમાં, તાલુકા પંચાયતની ઓફિસમાં કામ ઉપર હતો અને મને આંકડારની આજુબાજુ, કૃષ્ણ હોટલની આજુબાજુ લોકો જે રહેણાંકી એરિયામાં રહેતા હોય અને દયાભાવથી અને જીવદયાના પ્રેમીની આંખની અંદર જે બતાય કે આ પશુઓ ઉપર મરણ થયેલા હોય અને ખુલ્લામાં નાખી અને લોકો નગરપાલિકાના વાહનોથી ઠલવાય અને રહેણાંકી એરિયામાં ખુલ્લામાં રોગચાળાનો ભય રહે અને અડધા કિલોમીટર સુધી એનું હવા અને એનું વાતાવરણ દુર્ગંધ આટલી બધી ભયાનક ફેલાય, એના કારણે લોકોના શ્વાસની અંદર રોગની માનસિકતા, પોતાના સમયસર ખાવા પીવાની માનસિકતા, આના અંગેથી ઘણી બધી મુશ્કેલ પડતી હોય તો મેં ચીફ ઓફિસર મુવાવાળા જે છે એને સારજમાં આપેલું છે, એની જોડે વાત કરી કે ભાઈ તમે ઘટતું કરવા વિનંતી, ખુલ્લામાં ન નાખો અને કાંઈ પણ તમારી નગરપાલિકાની હદ છે અને પશુ અવારનવાર કાંઈ રોગથી પીડાઈ મરતું હોય તો એને સ્વચ્છ ખાડો કરી અને એને દાટી અને પછી જ તમારે ત્યાંથી જવું. આવી પણ મેં એને સૂચના મારા ફોનથી, ટેલિફોનથી વાત કરી. પછીના મામલતદાર પટેલ સાહેબ, એને પણ મેં ફોનથી વાત કરી કે આવી ગ્રામ્ય લેવલે પરિસ્થિતિ આ છે, આમાં તમે તાત્કાલિક નિર્ણય લઈ અને યોગ્ય પગલાં લઈ અને જે પશુ ખુલ્લામાં છે એને જેસીબીથી ખાડા કરી દાટે એવી વિનંતી અને તાત્કાલિક આ ઘટતું કરવા અમારી વિનંતી છે. અને આ ન બને તો અમે અધિકારીઓની સામે કડક કાર્યવાહી કરાવવાની માગ કરાવી.